નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં કોરોનાના કેસ ફરી વધારો થવા લાગ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં જ અત્યારે કોરોનાના પાંચ નવા કેસ સામે આવ્યા છે, જેમાં ચોર્યાસી વર્ષીય વૃદ્ધ અને વીસ વર્ષીય યુવતી હાલમાં અત્યારે હોસ્પિટલ છે, જ્યારે અન્ય દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ સારવારમાં છે. મળતી માહિતી મુજબ મે મહિનામાં જ અમદાવાદમાં કોરોનાના આડત્રીસ દર્દીઓ નોંધાયા છે. આ પૈકી હાલમાં એકત્રીસ દર્દી હજુ સારવાર હેઠળ છે. જોકે જેના ઉપરથી જ કોરોનાના ત્યારે સર્જાયેલી રહેલી ત્યારે વિકટ સ્થિતિનો ત્યારે અંદાજ આવી શકે છે. જોકે મિત્રો, હાલમાં ગુજરાતમાં કોરોનાના એંસી ટકા કેસ માત્ર અમદાવાદથી જ છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો વધુ પાંચ નવા કેસ નોંધાયા છે, જેમાં ચોરાસી વર્ષીય વૃદ્ધ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વીસ વર્ષીય અત્યારે યુવતી પણ કોરોનાના સંક્રમિત છે અને શ્વાસ લેવાની તકલીફ થતાં આ યુવતીને હાલમાં અત્યારે સોલા સિવિલ ખાતે ઓક્સિજન હેઠળ છે. જો કે મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે સોલા સિવિલના અત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ યુવતીનું ત્યારે સ્વાસ્થ્ય હાલ સ્થિર છે અને કોરોના કેસમાં વધારો થતાં અમદાવાદની સરકારી હોસ્પિટલોમાં તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ તેમજ એસવીપી ત્યારે શારદાબેન હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. અમદાવાદની ત્યારે સિવિલમાં ત્યારે બારસો બેડની ત્યારે હોસ્પિટલ તૈયાર છે. ઓક્સિજન ત્યારે જરૂર પડે તો વીસ હજાર લીટરની ત્યારે બે ઓક્સિજન ટેન્ક પણ તૈયાર રાખવામાં આવી છે. વધુ ત્યારે પ્રદેશ સંક્રમિત ટેસ્ટ બીજીઆર ત્યારે ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે, જ્યાં તેમના કંઈક વેરિયન્ટ હશે તે ચકાસણી કરવામાં આવી રહી છે. ગુરુવારે ત્યારે રાજકોટ તેતાલીસ વર્ષીય યુવતી જ્યારે પુરુષ કોવિડ પોઝિટિવ આવતા તે પહેલાં ત્યાં આઇસોલેશન ત્યારે હોમ આઇસોલેશન છે. ત્યારે મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.